જી બિલકુલ, વડોદરાથી આપણી સાથે અલ્પેશ સુથાર જોડાઈ ગયા છે. અલ્પેશ, આવતીકાલે જ્યારે ચૂંટણીની તારીખો જાહેર થવાની છે, વડોદરાથી કેવા પ્રકારના સમીકરણો સામે આવી રહ્યા છે?
બિલકુલથી આવતીકાલે જ્યારે લોકસભા ચૂંટણીની તારીખ જાહેર થવાની છે, વડોદરાના જે સાંસદ છે રંજનબેન ભટ્ટ, તેમને પણ ઉમેદવાર તરીકે જાહેર કરી દેવામાં આવે છે. ત્યારે હવે કાલથી ઉમેદવારો છે તે ફોર્મ ભરવાની પ્રક્રિયામાં હાથ લાગશે. આપણે અત્યારે હાલ ભાજપના જે કાર્યાલય છે ત્યાં ઉપસ્થિત છે અને ભાજપના તમામ મહામંત્રીઓ હાલ અહીંયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આપણે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, આવતીકાલે બપોરે 3 વાગે લોકસભાનું જે ઇલેક્શન છે તેની તારીખ જાહેર કરી દેવામાં આવશે, કેવી તૈયારી?
લોકસભાની તૈયારી આ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈની સરકાર આ ત્રીજી ટર્મમાં ઉમેદવારી કરવા જઈ રહ્યા છે. આવતીકાલે જે થશે, આવતીકાલથી ડિક્લેર થાય છે ને, તો આવતીકાલથી ડિક્લેર થશે, પછી આચારસંહિતા લાગશે, વિકાસના કામો જે થવાના હશે એ અત્યારે એમાં પૂર્ણ વિરામ થશે. બધા જે સરકારી નિયમો છે, બદલી આ તે બધું બંધ થઈ જશે. આમ તો લોકોનો જુસ્સો છે, રામ મંદિર પછી જબરજસ્ત સફળતા મળવાની છે. 400ને પાર ભારતીય જનતા પાર્ટી આ વખત ક્રોસ કરવાની છે. ત્યારે લોકોને મારી વિનંતી કે આ પર્વમાં 2024માં નરેન્દ્રભાઈને જંગી બહુમતીથી જીતાડે અને એક રેકોર્ડ બ્રેક કરે એવી લોકોને અપેક્ષા છે અમારે.
બિલકુલ, અબકી બાર 400 કે પારના નારા સાથે બીજેપી આગળ વધશે. શું કહેશો, ત્રીજી વાર સાંસદને રિપીટ કરવામાં આવે છે, કાર્યકરોમાં કેવો ઉત્સાહ, કેવી તૈયારી? કારણ કે સ્વાભાવિક વાત છે કે વડોદરાથી જ નરેન્દ્રભાઈ મોદી છે તે જીત્યા હતા અને ત્યારબાદ રાજીનામું આપીને રંજનબેનને કમાન સોંપી.
લોકશાહીનો પર્વ ભારતમાં લોકતંત્રને જો આખી દુનિયામાં મજબૂત જો કોઈ બનાવતું હોય તો ભારતની લોકશાહી છે. અને જ્યારથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ દેશનું સુકાન સંભાળ્યું છે ત્યારથી તમે જુઓ એમને વૈશ્વિક ફલક પર ભારતનું નામ ઉજાગર કર્યું છે. કાલથી જે આચારસંહિતા લાગવાની છે અને ચૂંટણી ઇલેક્શન ડિક્લેર થશે એની પ્રક્રિયાના ભાગરૂપે કાર્યકર્તાઓનો માહોલ ઉત્સાહમાં અને બહુ જબરજસ્ત છે. અને વડોદરા એક એવું ગુજરાતમાં સ્થાન છે કે જે 5,89,000થી પણ વધારે લીડ આપીને વિજેતા રંજનબેન બનાવ્યા હતા. રંજનબેનને આ વખતે પણ એનાથી વધારે બમણી લીડથી અહીંયાથી લોકો અને કાર્યકર્તાઓ જુસ્સાભેર મતદાન કરી અને એમને જીતાડશે.
શું કહેશો, હજુ તો કોંગ્રેસના ઉમેદવાર પણ જાહેર નથી થયા, કઈ રીતે જુઓ?
કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં નથી. જે પ્રકારે એમના નેતા સનાતન હિન્દુ ધર્મ અને એની સંસ્કૃતિ માટે જે વિરુદ્ધમાં બોલે છે એને ધ્યાનમાં રાખીને આપણે જોઈએ તો જે પ્રકારેની એમની નીતિ, રણનીતિ, એમની પાસે નીતિ નથી, એમની પાસે નિયતિ નથી અને કોંગ્રેસ પાસે નેતૃત્વ પણ નથી.
શું કહેશો, કેવી તૈયારી છે હાલ?
તૈયારીઓ ભારતીય જનતા પાર્ટી તરફથી ઘણા દિવસથી કરવામાં આવી છે અને ખૂબ સારી તૈયારી થઈ ગઈ છે.
બિલકુલ, આ હતા વડોદરા ભાજપ કાર્યાલય ખાતે મહામંત્રી તેમજ કાર્યકરો. હાલ તો તમામ જે કાર્યકરો છે તે પૂરજોશમાં લાગી ગયા છે, કારણ કે જે રીતે આ વડોદરાની સીટ છે તે આમ તો મૂળ ભાજપનો ગઢ ગણવામાં આવે છે. છેલ્લા 3 ટર્મથી સતત ભાજપ જીત્યું આવે છે, ત્યારે આ વખત ચોથી વખતે પણ ભાજપ છે તે 5 લાખથી પણ ડબલ લીડ એટલે કે 10 લાખ મતથી જીતવાની ગણતરી લગાવીને બેઠું છે અને તમામ જે કાર્યકર્તાઓ છે તે હાલ ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. જી.
જી બિલકુલ. અન્ય એક મહત્વના સમાચાર સામે.